અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલા બિરસા મુંડાજીની પ્રતિમા પર લગાવવામાં આવેલા લાઇટિંગને હટાવતી વેળાએ નગરપાલિકા દ્વારા જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું તે એજન્સીના કર્મચારીઓ દ્વારા બૂટ ચપ્પલ સાથે જ પ્રતિમા પર ચડીને લાઇટિંગ હટાડવામાં આવતી હોવાનો વીડિયો વાયરલ થતા આજે સમાજના આગેવાનો પાલિકા પ્રમુખ પાસે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. અંકલેશ્વરના ભરૂચી નાકા ખાતે આવેલા બિરસા મુંડાની પ્રતિમા પર લાઇટિંગ કાઢતી વેળાએ કર્મચારીઓએ બિરસા મુંડાને માનનારાઓની લાગણીને ઠેસ પહોંચે તે પ્રકારે બૂટ ચપ્પલ સાથે જ સ્ટેચ્યુ પર ચડીને સિરીઝ કાઢતા હોવાનો વીડિયો વાયરલ થતા આજે Ankleshwar નગરપાલિકા કચેરી ખાતે આદિવાસી સમાજના લોકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સાથે જ બિરસા મુંડાજીની પ્રતિમા પર લાઇટિંગ કરવામાં આવે તેમજ તેના સ્ટ્રક્ચર અંગે પણ રજૂઆતો કરવામાં આવી હતી. અંકલેશ્વરના ભરૂચી નાકા ખાતે ધરતી આબા ક્રાંતિકારી જનનાયક અને આદિવાસીઓ સમાજ જેને ભગવાનનો દરજ્જો આપે છે તેવા ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા આવેલ છે. ગત તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શહેરભરમાં લાઇટિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે અંકલેશ્વરના ભરૂચી નાકા ખાતે આવેલ બિરસા મુંડાજીની પ્રતિમા પર પણ લાઇટિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે Ankleshwar નગરપાલિકા દ્વારા જે એજન્સીને લાઇટિંગનું કામ આપવામાં આવ્યું હતું તેમના દ્વારા ગઈકાલે લાઇટિંગ ઉતારવા માટેની કામગીરી કરવામાં આવી રહી હતી. ત્યારે આદિવાસી સમાજના જણાવ્યા મુજબ લાઇટિંગ અને સિરીઝ ઉતારતી વેળાએ બિરસા મુંડાજી જેમને તેઓ ભગવાનનો દરજ્જો આપે છે તેવા જનનાયક ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા પર ચપ્પલ પહેરીને જ કર્મચારીઓ ચડી ગયા હતા અને લાઇટિંગ ઉતારી રહ્યા હતા. આ મામલેનો વીડિયો પણ વાયરલ થયો હોવાનું તેઓ જણાવે છે. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે એક તરફ તેઓ જનનાયક બિરસા મુંડાજીને માન અને સન્માન સાથે ભગવાનનો દરજ્જો આપે છે, બીજી તરફ કર્મચારીઓ તેમનું માન જાળવવામાં અસક્ષમ રહ્યા હતા અને તેમની લાગણી દુભાય તેવું કૃત્ય કર્યું હતું, જે બદલ લેખિતમાં માફી માંગવા માટે જણાવ્યું હતું. સાથે જ બિરસા મુંડાજીની પ્રતિમા નજીક લાઇટિંગ કરવામાં આવે જેથી કરીને રાત્રિ દરમિયાન કોઈ ભારે વાહન પ્રતિમાને નુકસાન ન થાય. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે સર્કલ ઉપર જે પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે ત્યાં તેના સ્ટ્રક્ચરને લઈને પણ કેટલીક ધ્યાન દોરવા જેવી બાબત છે. પ્રતિમા ભારે વાહનોના બાજુમાંથી પસાર થતી વેળાએ હલતી હોવાથી સ્ટ્રક્ચર મજબૂત કરવામાં આવે જેથી કરીને પ્રતિમા ભવિષ્યમાં ખંડિત ના થાય અને તેને નુકસાન ન પહોંચે તે પ્રકારે ધ્યાન કેન્દ્રિત કરવા માટે પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી. જો કે આ રજૂઆત કરતાની સાથે જ પાલિકા પ્રમુખ તાત્કાલિક એક્શનમાં આવ્યા હતા અને તેમણે પ્રભાત લાઇટ ડેકોરેશન એજન્સીને તેમણે કરેલ કૃત્ય બદલ નોટિસ પાઠવી હતી અને આ મામલે બીજી કોઈ વાર એટલે કે ભવિષ્યમાં આવો બનાવ ન બને તે માટે માફી પત્ર લખી આપવા માટે પણ નોટિસ ફટકારી દીધી હતી.
જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ બાવીસ તારીખે જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા હતી તેના સંદર્ભમાં ધરતી આબા ક્રાંતિકારી વીર બિરસા મુંડા પર લાઇટિંગ કરવામાં આવ્યું હતું અને થોડા દિવસ બાદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટના કર્મચારી દ્વારા લાઇટિંગ કાઢવામાં આવ્યું છે. લાઇટિંગ એ પ્રકારે કાઢ્યું છે કે પ્રતિમાની ઉપર ચડીને ખંડિત કરવાનો અભાવ લાગે છે. જો પ્રતિમા ખંડિત થશે તો જવાબદારી કોની રહેશે? આ રીતે આદિવાસી સમાજની લાગણી દુભાય છે અને નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં ત્યાં લાઇટનો અભાવ છે. એક ફોક્સ દેખાવા પૂરતું લગાવ્યું છે, જેથી આજે નગરપાલિકાને અમે આદિવાસી સમાજ દ્વારા અપીલ કરવામાં આવી છે કે બે ત્રણ ફોક્સ લગાવવામાં આવે, જેથી કરીને રાતના સમયે દૂરથી ફાસ્ટ વાહન આવે છે તે દેખાય અને પ્રતિમાને કંઈ નુકસાન ના થાય. જે પ્રતિમા પણ રાતના સમયે ટ્રક જાય છે તો હલે છે, તેનું પણ સ્ટ્રક્ચર સારી રીતે ઊભું કરવામાં આવે અને જે સ્ટ્રક્ચર ઊભું કરે તો ઊંચું કરવામાં આવે. રેલી હોય કે લગ્ન પ્રસંગ હોય, રાતના સમયે કોઈ પણ વ્યક્તિ ઉપર બૂટ ચપ્પલ પહેરીને પહોંચી જાય છે, તે આદિવાસી સમાજની લાગણી દુભાય છે. અને આવનારા દિવસની અંદર જો આના ઉપર યોગ્ય નિર્ણય ન લેવામાં આવે તો આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે. આ ચીમકી સમજો તો ચીમકી અને તમારા રીતે જે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એ કરી લેજો. જય આદિવાસી, જય જોહાર, ભારત માતા કી જય.